એ દીકરી મારી લાડકવાઈ, એ દીકરી મારી લાડકવાઈ, લક્ષ્મીનો અવતાર. તું સુવે તો સાંજ પડે અને જાગે ત્યાં સવાર, જાગે ત્યાં સવાર. આમ તો જો બટા, તું હજે ઉઠી નથી ને તા હવારે પડી ગયું. અને આમ જો હજે તું હુતી છો ને તો હું છે ને પાણી ભરી આવું હો. તું બટા હજે ઉઠતી નહીં હો, હજે હુઈ રીજે. એ નનંદ બા, અહીંયા હાલો તો. એ તમે છે ને મારા છોકરીને હિસકા નાખો ને તો હું પાણી ભરી આવું.
એ હો, તમ તાર તમે પાણી ભરી આવો, હિંચકા નાખું.
ધ્યાન રાખજો હો મારી દીકરીની.
એ હો, એ હોઈ જા.
અને નનંદબા, હું તમને શું કહું છું, અત્યારે છે ને ધોરા દીપ છે, દીપડા આવે છે. કાલ બા રાતે પાણી વારવા ગયા હતા, કાલ દીપડો આવ્યો તો જંગલમાંથી, તે બા ઉપર હુમલો કર્યો ને તે બા જો કોમામાં હોઈ ગયા. બે ઠેકાણે તો દીપડાએ બટકું ભર્યું. અને આમ જો તમે છે ને મારી દીકરીને રેઢી મૂકીને જાતા નહીં હો. મારે 10 વારે મારી દીકરીનો જન્મ થયો છે મારા ઘરે. મારી દીકરી બહુ લાડકી છે, એને કાંઈ ન થવું જોઈએ હો.
એ હો, તમ તાર ભાઈ તમ તાર પાણી ભરી આવો, હું તમારે છોડીને રેઢી મૂકીને શ્યાય નહીં જાઉં.
મારી લાડકી દીકરી હુઈ જજે હો. અને આમ જો રોવે બોવે ને તો તમે હિસકા નાખજો હો.
એ હો,
માર જીવ તો આયા જ રહેશે મારી દીકરી પાસે.
એ પણ હું સૌ ને તમે આમ થામ થામ મુંજાવ હો. હુઈ જા મારી વાલી વાલી ભત્રીજી, હુઈ જા. આમ તો જો તારી સંપા ફઈ તને હિસકા નાખી હે. હા હે, આમ તો જો એ મારી વાલી ભત્રીજી, તારા ફુવાનો ફોન આવે હે ઘડીક થાય ને. અત્યારથી તાર બે ફોન આવી જા, પણ તારા ફુવા હજી થયા નથી. મારે તો ઘણાય તારા ફુવા બનાવે છે, પણ કેમ બનાવવા? આ મારી માં ફૂલડી ભૂતના પેટની મારી ભાઈ પી અને મારો ભાઈ બે લોહી પી ગયા. મારે તો ઘણું ઘરમાં બેહવું છે, પણ મારી વાત માનતા જ નથી કે તને આ દેવી જ નથી, દેવી જ નથી. અને હું તારા ફુવાને તો ઘણો બધો પ્રેમ કરું છું. આમ તો જો પાછો ફોન આવ્યો. મારા બાપ કો મામા છે, એને તું વાત કરીશ તે ખબર નહીં પડે. પેલા હું અને ફુવા ભેગી વાત કરી લઉં. થોડીક શેટી વહી જાઉં, નકામાં ઉઠી જાય છે ને તો વારો સડી જાય છે. એ હા, એ હા, બોલો ને. હવે આ ઘરે જ સૌ. એ ના, ઘરે કોઈ નથી, હું એકલી સૌ. એ ના.
એ ટપુ દાદા, એ હમણાં તો દીપડા તો જંગલમાં જ રહેતા હતા, એ હવે તો ગામમાં આવવા માંડ્યા. એ ઓલા નોંઘલાનું એક બકરું લઈને વી ગયું.
અરે રાતે મેં પાણી મારવા જતા ને ડોશી ઉપર હુમલો કર્યો, ડોશીને સૂચી નાખી, સૂચી. ધ્યાન રાખજો તમે.
શું કયો ટપ દાદા, ડોશીને સુતી નહીં કે?
હા,
તો મારે ખબર કાઢવા તમારે ડોશીને આવી પડશે.
તે આવજે.
એ હા, અત્યારે જ હાલો આપણે હાલા જેવી.
હા.
એ મારી વાલી ભત્રીજી, આ તો તારા ફુવા એમાં મારી ભત્રીજી ક્યાં વહી ગઈ? હમણાં ઘોડિયામાં જ હતી, ઘરમાં તો કોઈ લઈ ગયું. એમાં ઘરમાં કોઈ નથી. આ તો મારી ભત્રીજી ક્યાં વહી ગઈ હશે? એમાં ઓલ મારા ભાઈ બી કહેતા હતા દીપડો દીપડો નહીં લઈ ગયો હોય. ના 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 ના, દીપડો ન લઈ ગયો હોય. દીપડો થોડો કાંઈ ધોરા દિવસે આવી. હું કરું? એ બા, એ બા, ઊભા થાવ. આઈ બળી, આમ તો જો મારા ભાઈ ઊભા નતા થતા. હવે હું શું કરીશ? હમણાં મારા ભાઈ બી મારા ભાઈ આવશે ને તો મને મારશે. પણ મારા ભત્રીજી શ્યાં વહી ગયા છે? એમાં
એ શું થયું ચંપાબેન?
એ કાંઈ નહીં ભાભી, તમારી સોડી ગોળિયામાં નથી. એ ભાભી, એ ભાભી, એમાં મારા ભાભીને શું થઈ ગયું? એ ઊભા થાવ, એ ઊભા થાવ, એ ઊભા થાવ.
શું આ સોડી ગોળિયામાં નથી?
તમારી સોડી ઘોડિયામાં નથી.
મેં તમને શું કીધું તું કે મારી છોકરીને રેઠી મૂકી તું શ્યાય નો જાતી. મારી છોકરીને દીપડો લઈ ગયો. મારી માં, તને ધ્યાન રાખવાનું કીધું તું તે તું ધ્યાન ન રાખી શકી. મારી દીકરી એક ને એક હતી, 10 વારે એક ખેલ છોકરી થઈ હતી. મારી માં
આ ભાભી મને મારતા નહીં હોયમાં.
ખબર ન પડે,
ઓય બાપા, ઓયમાં,
10 વારે થઈ હતી મારી છોકરી અને એની તું ધ્યાન ન રાખી શકી.
ઓય બાપા,
હે, હવે મારી છોકરી ક્યાં લેવા જવી?
ઓયમાં,
મારી મને ખબર ન પડે તા તો એને લવર યાર વાત કરવા વઈ ગઈ.
ઓય બાપ રે, ઓય લાગે, ઓયમાં.
ફોને હેઠે ન મૂકતી મારી માં. હવે તું મારી છોકરી ગમી હતી તું લઈ આવજે, લઈ આવજે.
પણ ભાભી મારી વાત તો સાંભળો. ઓયમાં, મને નથી ખબર તમારી સોડી ક્યાં ગઈ.
મારી લાડકી દીકરી હતી, હવે મારી દીકરી વગર હું નહીં જીવી શકું. 10 વારે માર છોકરી થઈ હતી મને.
એ ભાભી રોવાથી કાંઈ નહીં થાય. હાલો ભાઈ, ગામમાં આવ્યું છે, ગામમાં કઈ
એ હાલો કાયો કા,
ઊભા થાવ. ઓયમાં.
એ હાલો કાયો કા ગામમાં જઈને કેવી, નકર છે ને મારી દીકરીને મારી નાખશે દીકરો.
એ મારા બાપ કેવડો મોટો દીપડો, આમ તો કોકનું છોકરું ઉપાડીને જાય. મારા બાપ રે બાપ, કેવડો મોટો, આમ તો જો. એ માજી રે બાબો, બાપ રે, એ માજી રે, એ બાપા રે, ઓય માજી રે, એ બાપા રે.
હયું સડ્યું હરખે પગ ટકતો નથી મારો, એમાંય પાછો કાલ હવારે વલણાનો વારો. આ ક્યારે આવશે? આમાં તો કે તું તૈયાર થઈને બે, હું તને મૂકવા આવું. કેદુની મારી બાન ઘીરે ન ગયા, ક્યારે આવશે?
મારી દીકરીને
અલી એ સપલી, એ તમે રોજ્યું રોજ્યું આમ છે દોડ્યું જાવ, ઘડીક થઈને આમ રૂમાડા લ્યો ને આમ લ્યો. હમણાં આમ નીકળ્યું, મેં કીધું શું હશે ખબર, શું થયું હે?
એ મારી છોકરીને દીપડો ઉપાડીને લઈ ગયો.
એ સપલી હાસુ હે આનું? એ પણ મારી માયું ભૂતના પેટની, તમને ખબર છે કે આપણા ગામમાં દીપડો ગરી જાય છે, તો મારી માયું નાના છોકરાને ઘરે રખાય ધ્યાન.
એ મારી માને મેં આને કીધું તું કે ધ્યાન રાખજે, પણ આ મારી મને ધ્યાન ન રાખ્યું.
એ ફૂલડી તાર ઘરવાળાને ખબર છે કે ના ખબર?
એને જ નથી ખબર.
એ મારી માયું તો આમ જાવ ઘાયે ઘા થોડા થોડ, એ કયો કોકને ગામમાં.
પણ શ્યાં ગયો હશે દીપડો?
એ માં, એ રેખવી, ઓલા આપણે કેવડો મોટો દીપડો, બાપ હું તો માન નીકળી. હા, આવડું મોટું તો એનું માથું, છોકરું લઈને જાતું તો.
હાય હાય.
હા
મહિલી માસી છોકરું હતું દીપડા ભાઈ, તો તો મારી સોડી દીસી.
હા ફૂલડી, એ દીપડો પાછો કેમ કરે? હા હા આમ તો કરે. હું તો માન માન નીકળી. હું તો મોટરસાઇકલ ખોલી કિક મારી, માન માન નીકળી. ઉઈ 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 ઉઈ.
મહિલી મારી માં મારી છોકરીને દીપડો ઉપાડી ગયો અને તને રમત હુજે છે નાના છોકરા કોઈ.
તમારી માં ધ્યાન રાખતી હો, ઉઈ નો રહેતી હો.
એ મુય તું આના વાદે શ્યાં સડે તાને તે કાંટો ફટકી જેલો છે, આમ થોડો ઘાયે ઘા નકર સુથી નાખશે મરો.
એક કિલ બાજુ ગયો.
એ આમ જો તા મારી ગટમાં હુઈ જાય. ઉઈ ઉઈ.
अंबर से आई है परियों की रानी, देख तुझे होती है सबको हैरानी। મારા દીકરા ગીત તો ભારે આવડે, પણ શા ગાવા જાવા? કોઈ ગાવા વાળા મારા દીકરા મને લઈ ન જાય. જોવું કરવું અરે કરી.
મારી છોકરીને દીપડો ખાય તો નહીં ગયો હોય ને.
ઘોડા ગયું કિનકા તારમાં તતરાટી વગાડે ભાગ્યું.
મારી છોકરીને દીપડો ઉપાડીને વહી ગયો.
અરે બાપરે, ક્યાં ગામમાં ન ગીરી ગયો ને?
એ ગામમાંથી ના વહી ગયો, આ
સીમમાં હોય ગયો.
એ મારી માયું થોડો ગાયે ઘા.
એ હાલો હાલો, હું આવું.
ખાય તો નહીં ગયો હોય.
હે ટપુ દાદા, એ આ ડોશીને તો હેન તોડ નાખેલું હે.
પણ જોતો નથી, આમ જો કોમામાં વહી જશે એવી બીકમાં કરી દેશે, બેઠી થાતી નથી. તને ખબર છે? કહેતો નતો હું તને.
એ ઈ તો બધું ઠીક, એ આ તમારા છોકરાનું વહુ ફૂલી ભાભી અને આ સંપાની શ્યાં ગયું હે?
હવે છે ગામમાં જેવું છે.
હા હા, આમ જો આ લોહીના તો અહીંયા ટીપા પડી ગયેલા.
એ હારા, તમને કાંઈ ખબર છે? મારી છોકરીને દીપડો ઉપાડીને વહી ગયો તો એ તો અમે હારું વાહે થયા એટલે દીપડો છોકરીને મૂકીને ભાગી ગયો ને અમે લઈને વી, નકર આપણી આપણી છોકરી મરી જાત.
એ તો સારું કર્યું. આ દીપડાની કેવી રાડ છે, નકે લઈને વિયો ગયો તો તમે કરે છું જ પડાવી લીધું, એટલું સારું કર્યું.
ફૂલી ભાભી, તમે દીપડો જોયો?
આપણા માથે દીપડાની ઘાત છે. આ છોકરાને ઘરમાં લઈને વિયો જા. આ જો ડોશીને સૂચી નાખી.